નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. તો જોઈએ આજના વિશેષ સમાચાર. આમોદના તણછા ગામે રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે આજરોજ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આમોદના તણછા ગામે વર્ષો પુરાણું સત્યનારાયણ ભગવાન મંદિર, જે રામજી મંદિર તરીકે ઓળખાતું મંદિર ને ટ્રસ્ટીઓ તેમજ ગ્રામજનોએ ભેગા મળીને નવનિર્માણ કરાતા તારીખ દસથી બાર સુધી ધાર્મિક પ્રોગ્રામોનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. તેના ભાગરૂપે આજ રોજ એટલે કે પ્રથમ દિવસે ગામમાં શોભાયાત્રા યોજવામાં આવી હતી અને પૂજા વિધિ શરૂ કરી હતી, જેમાં પિસ્તાળીસથી પચાસ જોડાઓ જોડાયા છે. આ સમગ્ર પ્રોગ્રામ ત્રણ દિવસ સુધી ચાલશે, એટલે કે દસથી બાર તારીખના બપોરે પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. ત્યારબાદ મહાપ્રસાદીનો લાભ અને રામજી મંદિરમાં બિરાજમાન મર્યાદા પુરુષોત્તમ રામજીના દર્શન અર્થે ભાવભીનું ટ્રસ્ટીગણ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
ચાલુ કરું. અમે ટ્રસ્ટી શ્રી, અ, અમારા મેઇન ટ્રસ્ટી છે ઘનશ્યામસિંહ જસવંતસિંહ રાજ, હું પોતે અંગેશસિંહ દોલતસિંહ રાજ, અમારી બાજુમાં બે ટ્રસ્ટીઓ છે અશ્વિનસિંહ રાજ, પાછળ છે પ્રવીણસિંહ રાજ, નિર્મલસિંહ રાજ. અમે જે બહુ પુરાણું મંદિર હતું અહીંયા આગળ સત્યનારાયણનું, રામજી મંદિર કહેતી ઓળખાતું હતું, તે અમે એ કરીને આજે જે નવું પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ રાખેલો છે દસ તારીખથી બાર તારીખ સુધીનો, એનો આજે પહેલો દિવસ હતો, જેમાં આજે અમે શોભાયાત્રા શરૂ કરી છે, પૂજા વિધિ ચાલુ કરી છે, જેમાં આશરે પિસ્તાલીસથી પચાસ જોડાઓ પૂજા કરે છે. અમે શોભાયાત્રા પતાવીને આ અહીંયા આવેલા છે. આ પ્રોગ્રામ અમારો બાર તારીખે પરિપૂર્ણ થવાનો છે, જેમાં પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ બપોરે ત્રણ કલાકે પૂરો થશે. તે બાદ અમે મહાપ્રસાદી રાખેલ છે. સૌ ભાવિક ભક્તોને પધારવા વિનંતી. આ મંદિરની એક ઐતિહાસિક કથા એવી છે કે અહીંયા આગળ જે કોઈ ભાવિક ભક્ત પોતાની મનોકામના લઈને આવતો હોય છે એની સો ટકા પૂર્ણ થતી હોય છે. જય શ્રી રામ.
અમારા તુફાન એસબી ન્યૂઝમાં વધુ સમાચાર જોવા માટે યુટ્યુબને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને હા, સાથે ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલતા નહીં.